આ વિડીયોની અંદર અંતની અંદર સંપૂર્ણ ચર્ચા કરીશું એ પહેલા ચેનલની અંદર નવા છું તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો આ ઉપરાંત આપણે વિજ્ઞાનને લગતી માહિતી ઇતિહાસની બંદર બનેલા એવા કિસ્સાઓ કે જે જાણી અને તમે પણ સ્તબ્ધ થઈ જશો આ ઉપરાંત બ્રહ્માંડ અને સૌર મંડળને લગતી વિગતો છે એ જાણવા માટે આપણી નવી ચેનલ રોચક વાતો કે જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે એને પણ સબસ્ક્રાઇબ કરી દેજો એટલે નવી નવી ઇન્ટરેસ્ટિંગ માહિતી છે એ તમારા સુધી મળતી રહે હવે આપણે વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકો માટે એક નવી પેન્શન યોજના છે એ સરકાર દ્વારા ચલાવવામાં આવી રહી છે ભારત સરકારે વિશિષ્ટ નાગરિકો માટે એક નવી પેન્શન યોજના છે એ શરૂ કરી છે જે વરિષ્ઠ નાગરિકને આર્થિક સલામતી છે એ પૂરી પાડવાનો ઉદ્દેશ્ય ધરાવે છે આની અંદર વર્ષમાં છત્રીસ હજાર રૂપિયાની સહાય થકી વૃદ્ધ વયની અંદર પણ સન્માનપૂર્વક અને સુરક્ષિત જીવન જીવવાનો અવસર છે એ મળી રહેશે પાત્રતા માપદંડની આપણે વાત કરીએ તો અરજદાર છે જે જ ભારતીય નાગરિક હોવો જોઈએ તેમની ઉંમર સાઠ વર્ષ અથવા તો તેથી વધારે હોવી જોઈએ અરજદારને સરકારની બીજી કોઈ પણ પેન્શન યોજનાનો લાભ મળતો ન હોવો જોઈએ એટલે કે જો તમારા સરકારી કર્મચારી હતા અને તેમને હાલની અંદર પેન્શન મળે છે તો તમે આ યોજનાની અંદર પાત્રતા નથી ધરાવતા અરજી સમયે વન અને ઓળખનો પુરાવો છે એ આખો ફરજિયાત છે અરજદારના નામે પોતાનું બેંક ખાતું છે એ પણ હોવું જોઈએ કારણ કે આ પેન્શન છે એ ડાયરેક્ટ વૃદ્ધના ખાતાની અંદર જમા કરવામાં આવતું હોય છે એટલે પોતાનું ખાતું હોવું જરૂરી છે અરજી પ્રક્રિયાની આપણે વાત કરીએ તો આ પેન્શન યોજના માટે અરજી પ્રક્રિયા છે એ ખૂબ જ સરળ છે તમે ઘરે બેઠા આની જાતે ગણતરી છે એ પણ કરી શકો છો અધિકૃત વેબસાઇટ અથવા તો નજીકનું જે કોમન સર્વિસ સેન્ટર છે ત્યાં જઈ અને તમે અરજી ફોર્મ છે એ મેળવી શકો છો ફોર્મની અંદર તમામ વિગત સાચી રીતે ભરી અને દસ્તાવેજો આની અંદર તમારે જોડવાના હોય છે અને જરૂર પડે તો સ્થાનિક સરકારી કાર્યાલયની અંદર પણ મદદ છે તમે લઈ શકો છો જરૂરી દસ્તાવેજની આપણે વાત કરીએ તો આની અંદર આધાર કાર્ડ અથવા તો માન્ય ઓળખનો પુરાવો જન્મનું પ્રમાણપત્ર અથવા તો વયનું પ્રમાણપત્ર બેંક ખાતાની વિગતો રહેઠાણનો પુરાવો ત્યારબાદ પાસપોર્ટ સાઈઝનો ફોટો આટલા જે ડોક્યુમેન્ટ્સ છે એ આની અંદર પુરાવા સ્વરૂપે આપવાના હોય છે આ યોજનાનો મુખ્ય હેતુ શું છે મુખ્ય હેતુની આપણે વાત કરીએ તો આની અંદર ખાતરીપૂર્વક છત્રીસ હજાર રૂપિયાની આવક છે એ વૃદ્ધ નાગરિકોને મળી રહે છે આ જે આવક છે એ સીધી એમના બેંક એકાઉન્ટની અંદર જ જમા કરવામાં આવશે એમને પરિવાર અને આર્થિક આધાર છે એ ઘટશે દૈનિક ખર્ચ છે એ પૂરું પાડવામાં પણ મદદરૂપ થશે અને વૃદ્ધાવસ્થામાં નાણાકીય આયોજન છે પ્રોત્સાહન મળશે ગુજરાતની ગુજરાતની અંદર અંદર આપણે વાત કરીએ તો ચાર સિનિયર સિટીઝન માટે પેન્શન યોજના છે એ ચાલે છે સરકાર જે છે એ સિનિયર સિટીઝન માટે ઘણી બધી યોજનાઓ ચલાવી રહી છે આની અંદર પેન્શન આરોગ્ય સંભાળ અને નિવૃત્તિના લાભ છે એ પણ આપવામાં આવે છે વરિષ્ઠ નાગરિકો છે એ મોટાભાગની પેન્શન યોજનાઓ સૌથી અસરકારક માનવામાં આવે છે આ યોજના હેઠળ એમને નિવિત આવક છે મળી રહે છે અને સરકાર દ્વારા દાખલ કરવામાં આવેલી ચાર પેન્શન યોજના વિશે આપણે અહીં માહિતી મેળવીશું પહેલી જે પેન્શન યોજના છે એ છે રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ હવે રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ શું છે કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરાયેલી નેશનલ પેન્શન સ્કીમ નિવૃત્તિ માટે બચત અને રોકાણની એક યોજના છે આ એક લાંબા ગાળાની બચત યોજના છે કે જે બજારના ભાવે વળતર તમને આપે છે આ પેન્શન પ્લાનને પી ડીએ દ્વારા ચલાવવામાં આવે છે અને વૃદ્ધાવસ્થામાં નિયમિત આવક અને નિવૃત્તિ પછી વધુ ભંડોળ બંનેનો લાભ છે આ યોજના અંતર્ગત મળી રહે છે આ યોજના હેઠળ કોઈપણ નાગરિક થી પાંસઠ વર્ષની વચ્ચે રોકાણ કરી શકે છે અને સિત્તેર વર્ષ સુધી આનો સભ્ય રહી શકે છે ત્યારબાદ તેમને પેન્શન મળવાનું ચાલુ થઈ જાય છે

ત્યારબાદ બીજી જે પેન્શન યોજના છે એ છે અટલ પેન્શન યોજના અટલ પેન્શન યોજના જે છે એના હેઠળ ગરીબ પરિવારને પેન્શનનો લાભ આપવામાં આવે છે ને આ અંતર્ગત એક હજાર અને પાંચ હજાર રૂપિયા સુધીનું માસિક પેન્શન મળે છે ભારતના નાગરિકો અઢારથી ચાલીસ વર્ષની ઉંમરમાં યોજનામાં લાભ છે એ લઈ શકે છે અને અટલ પેન્શન યોજના ગરીબ વંચિત અને અસંગઠિત ક્ષેત્રની અંદર કામ કરતા જે કામદાર છે એના ભવિષ્યને ધ્યાનમાં રાખી અને શરૂ કરવામાં આવી હતી અટલ પેન્શન યોજના હેઠળ તમે લઘુત્તમ રોકાણ છે એ કરી શકો છો અઢાર થી ચાલીસ વર્ષ સુધી તમારે આની અંદર રોકાણ કરવાનું હોય છે ત્યારબાદ તમારા બેંક ખાતાની અંદર પૈસા છે એ આવે છે અને એક ઓક્ટોબર બે હજાર બાવીસથી આની અંદર મોટો ફેરફાર કરવામાં આવ્યો હતો આ યોજના હેઠળ કોઈ પણ નાગરિક જે કરદાતા છે અથવા તો એપીઆઈ માં જોડાયેલા છે તે આના માટે પાત્ર રહેશે નહીં કરદાતા એટલે કે જેની વાર્ષિક આવક બાર લાખ રૂપિયા કરતા વધારે છે એને જનરલી કરદાતા છે એ કહેવામાં આવે છે ડિપાર્ટમેન્ટ ઓફ ધ ફાઇનાન્સ સર્વિસની વેબસાઇટ ઉપર જઈ અને વરિષ્ઠ નાગરિક પેન્શન વીમા યોજના છે એ પણ ચાલે છે કે જે એલઆઈસી દ્વારા ચલાવવામાં આવે છે આ યોજના હેઠળ તમારે એકમ રકમ ઉપર માનસિક પેન્શન માસિક પેન્શનનો લાભ છે એ મળે છે એલઆઈસીની પણ ઘણી બધી યોજના વીમા સખી યોજના પણ ચાલે છે કે જેમાં મહિલાઓને પણ આર્થિક સહાય છે એ આપવામાં આવે છે તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને ગવર્મેન્ટ સાથી ચેનલને સબસ્ક્રાઈબ કરો